નર્મદામાં ફરી આમને સામને આવ્યા સાંસદ અને ધારાસભ્ય. જ્યાં દેડિયાપાડામાં મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે બબાલ થઈ ગઈ છે. દેડિયાપાડા પોલીસે વચ્ચે પડી મામલો શાંત પાડ્યો. બંને નેતાઓના સમર્થકો પણ આમને સામને આવી ગયા. ઘટના બાદ ચૈતર વસાવાએ નર્મદાના ડીવાયએસપીને પણ રજૂઆત કરી. પોલીસ ખોટા કેસ કરશે તો અમે પોલીસ સાથે ઘર્ષણમાં આવીશું. ચૈતરે સીધી વાત કરી. નર્મદા પોલીસ તટસ્થ કાર્યવાહી કરે તેવી ચૈતરે રજૂઆત કરી છે. દેડિયાપાડામાં કાંઈ થશે તો જવાબદારી મનસુખ વસાવાની છે. મહત્વનું છે કે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી કે દેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ધાક ધમકીઓ અપાઈ છે. બંધ ઓફિસમાં સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી અધિકારીઓ સાથે ગેરવર્તન થતાં જ ઓફિસ કર્મચારીઓમાં ડરનો માહોલ ફેલાયો. આ બાદ તેઓ ખુદ દેડિયાપાડા પહોંચ્યા, જ્યાં ચૈતર વસાવા પણ હાજર હતા. તેમણે મનસુખ વસાવાને પુરાવા રજૂ કરવા કહ્યું, જે બાદ મામલો બીચક્યો અને વધુ બબાલ થઈ.
જે પણ ગઈકાલે ઘટના ઘટી એ અહીંનો માહોલ બગાડવા માટે અને મને બદનામ કરવા માટે મનસુખભાઈ પોસ્ટ મૂકી હોય એવું મને લાગી રહ્યું છે. અધિકારીઓ અમારી ગેરહાજરીમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. બહારની વડોદરા, સુરત, નવસારી, અમદાવાદની એજન્સીઓને લાવીને અહીંયા કામ કરાવી રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં ગામ પંચાયતના સરપંચોને કામ મળે, એમને સાથે રાખીને એમના પરથી આયોજન લેવામાં આવે, એ જ અમારો હેતુ છે કે આ તમામ ચૂકવણાની અંદર એટલો રેલો એ રેલો છે કે એમના નર્મદા કમલમ જે બનાવીશ ત્યાં સુધી જવાનું છે એવું મને લાગે છે. એટલા જ માટે મનસુખભાઈ તાબડતોડ ડેડિયાપાડા દોડી આવીને એને એના પર પડદા નાખવાનું કામ એમણે કર્યું છે.
એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું. કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું, જે કર્મચારી બોલી શકે તેવી સ્થિતિ નથી. એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. જૂનો ઓડિયો વાયરલ થયો હતો, એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા. અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી. અને કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું હતો અધિકારીઓને, એટલે એ વાત એને ખબર પડી હશે, એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદ સભ્ય મનસુખ રહ્યા મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળ્યું નહીં. બધું હું જે પણ કંઈ કહું તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું. આ આ આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે. આ સો દોઢસો લોકોને બધાને દારૂ પીવડાને લઈ આવવા અને પછી પોલીસમાં ફરિયાદ આપે, પોલીસ પણ કડક હાથે કામ લે, કારણ કે પોલીસ પણ એને છાવરે છે એવું મને લાગે છે.